આગમ કેન્સર સેન્ટરે કેન્સર અવેરનેસ મીટીંગનું આયોજન કર્યું. આગમ કેન્સર સેન્ટરે દર્દીઓ તથા તેમની સંભાળ રાખનારાઓ માટે કેન્સર અવેરનેસ મીટીંગનું આયોજન કર્યું હતું. આ મીટિંગનો હેતુ કેન્સર અંગે જાગૃતિ ફેલાવવાનો, વહેલા નિદાનના મહત્વને ઉજાગર કરવાનો તેમજ સમયસર સારવાર દ્વારા સારવારના પરિણામોમાં સુધારો શક્ય બને તે બાબતે માર્ગદર્શન આપવાનો હતો. શનિવારે કલ્યાણમ વસ્ત્રાપુર કોમ્યુનિટી સેન્ટર ખાતે યોજાયેલા આ કાર્યક્રમનું નેતૃત્વ આગમ કેન્સર સેન્ટરના સિનિયર મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડો. આશિષ કૌશલે કર્યું હતું. આ કાર્યક્રમમાં કેન્સર દર્દીઓ અને તેમની સંભાળ રાખનારાઓને એકત્ર કરી કેન્સરના શરૂઆતના લક્ષણો, નિવારક પગલાં તથા ઉપલબ્ધ સારવાર વિકલ્પો અંગે ઇન્ટરેક્ટિવ સત્ર યોજાયું હતું. આ કાર્યક્રમમાં દર્દીઓના વાસ્તવિક જીવનના અનુભવો પણ રજૂ કરવામાં આવ્યા હતા, જેના દ્વારા ભાગ લેનારાઓને ઉપયોગી માહિતી સાથે પ્રેરણા મળી. અમદાવાદના નિવૃત્ત ચીફ ફાયર ઓફિસર રાજેશ ભટ્ટ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કેન્સર સામે લડી રહેલા દર્દીઓ અને તેમના પરિવારજનો માટે જાગૃતિનું મહત્વ તેમજ મજબૂત સહાયક વ્યવસ્થાની આવશ્યકતા અંગે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. સહભાગીઓને સંબોધતા ડો. કૌશલે જણાવ્યું હતું કે આજે તમામ વય જૂથોમાં કેન્સરના કેસો વધતા જઈ રહ્યા છે, પરંતુ વહેલું નિદાન સફળ સારવારની શક્યતાઓને નોંધપાત્ર રીતે વધારી દે છે. જાગૃતિના કારણે દર્દીઓ લક્ષણોને વહેલી તકે ઓળખી શકે છે અને વિલંબ કર્યા વિના તબીબી સલાહ લઈ શકે છે. તબીબી સારવારની સાથે ભાવનાત્મક સહારો અને યોગ્ય માહિતી સુધી પહોંચ પણ દર્દીની સમગ્ર સારવાર યાત્રાના મહત્વપૂર્ણ પાસાઓ છે. કેન્સર સારવાર ક્ષેત્રે થયેલી પ્રગતિ પર પ્રકાશ પાડતા ડો. કૌશલે અંગસંરક્ષક સારવાર પદ્ધતિઓ વિશે જણાવ્યું હતું. તેમાં સ્તન સંરક્ષણ સર્જરી, લિમ્બ સેલ્વેજ પ્રક્રિયાઓ, વોઇસ બોક્સ સંરક્ષણ તકનીકો, પ્રિસિઝન રેડિયેશન તેમજ ટાર્ગેટેડ દવાઓનો સમાવેશ થાય છે. આ આધુનિક પદ્ધતિઓ દ્વારા મહત્વપૂર્ણ અંગોની સુરક્ષા જાળવી રાખતા કેન્સરની અસરકારક સારવાર કરવી અને દર્દીઓની જીવન ગુણવત્તા જાળવવાનો હેતુ રાખવામાં આવે છે.
અ, મારું નામ ડૉક્ટર આશીષ કૌશલ છે. હું આગમ કેન્સર સેન્ટરમાં કેન્સર ફિઝિશિયન છું. આગમ કેન્સર સેન્ટર આજે કેન્સર અવેરનેસનો એક સરસ પ્રોગ્રામ કર્યો છે અને આપ- આપણે બધા જાણીએ છીએ કે કેન્સર અ, ઘણા બધા એડિક્શન, તમાકુ કે એલ્કોહોલના લીધે થાય. કેન્સરની સારવાર માટે આપણે ઘણી બધી નવી મોડર્ન ટ્રીટમેન્ટ આવી ગઈ છે. કેન્સર માટે રેગ્યુલર સ્ક્રીનિંગ જરૂરી છે, પણ આ બધું અવેરનેસ આપણે રેગ્યુલરલી સાંભળતા હોઈએ છીએ. આજે અમે કેન્સરની અવેરનેસના પ્રોગ્રામમાં એક જુદી થીમ સાથે આ આ પ્રોગ્રામ કર્યો છે, જેમાં ઘણા બધા કેન્સરના દર્દી અને એના કેર ગિવર્સ, જે ફેમિલી મેમ્બર્સ હોય, એના કેન્સર વિશેમાં ઘણી બધી નવી ઇન્ફોર્મેશન કે જ્યારે કેન્સર ડિટેક્ટ થાય ત્યારે કેન્સરના દર્દીને કઈ રીતે એની સારવાર થઈ શકે છે, એના અંગ આપણે બચાવી શકીએ છીએ, જેને ઓર્ગન પ્રિઝર્વેશન કહેવાય, એને કોઈ સાયકોલોજીકલ ટ્રોમા ના થાય, જેમ કે ટ્રીટમેન્ટના લગતા આડઅસર, એમાં ખાસ કેન્સરની કીમોથેરાપીથી જે વાળ ખરી જતા હોય એને બચાવી શકે છે હવે મોડર્ન ડિવાઇસ, જેને સ્કેલ્પ કુલિંગ ડિવાઇસ કહેવાય. કેન્સરના દર્દી કે એના ફેમિલી મેમ્બરને કેન્સરના લગતા કોઈ જેનેટિક રિસ્ક કે એને કોઈ વારસાગત કેન્સર થવાનું રિસ્ક છે કે નહીં, એના માટે અમે એ લોકોને એજ્યુકેટ કર્યા કે જેનાથી ફેમિલીના બીજા મેમ્બર કે એના ભાઈ કે એના બહેન કે એના દીકરી, એના સન, એને કેન્સર થવાનું રિસ્ક છે કે નહીં, એના માટે કે નવી નવી શું ટેસ્ટ આવી ગઈ છે, જેનેટિક મ્યુટેશન એનાલિસિસ, એ બધી અમે એને એજ્યુકેટ કર્યો. અને છેલ્લે જેવા દર્દી જેને કેન્સર ચોથા સ્ટેજમાં ડિટેક્ટ થાય છે, આપણા કે દેશમાં બહુ કોમન છે, ઇવન એવા સ્ટેજમાં પણ હવે મોડર્ન ટ્રીટમેન્ટ જેમાં ટાર્ગેટ થેરપી અને ઇમ્યુનોથેરાપીથી અમારી પાસે એવા પણ ઘણા દર્દી અત્યારે ઓડિયન્સમાં છે જેને વર્ષો થઈ ગયા છે અને એ લોકો કેન્સર ચોથા સ્ટેજમાં પણ ક્યોર થઈ ગયા છે. તો હવે કેન્સરની સારવારમાં ઘણો બધો નવી ડેવલપમેન્ટ આવ્યો છે, જેનાથી આગળના સ્ટેજમાં પણ આપણે કેન્સરને ક્યોર કરી શકાય છે. કેન્સર આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તમાકુના લીધે મુખ અને ગળાના કેન્સર સૌથી વધારે જોવા મળે છે, પણ સ્ત્રીઓમાં સ્તન કેન્સર અને અંડાશયનું કેન્સર, જેને ઓવરિયન કેન્સર કહેવાય, અને એના સિવાય ફેફસાનો કેન્સર અને પ્રોસ્ટેટ કેન્સર જે પુરુષોમાં પણ જોવા વધારે મળે છે. રેગ્યુલર સ્ક્રીનિંગ, ચાલીસ પછી સ્તનની મેમોગ્રાફી અને ગર્ભાશયના મુખની તપાસ, જેને પેપ્સમિયર કહેવાય, અને હવે સર્વાઇકલ કેન્સરની વેક્સિન પર રસી આવી ગઈ છે, જેનાથી લેવાથી આપણે નાની છોકરીઓને પણ આગળ કેન્સર થવાને આપણે રોકી શકીએ, જેને આપણે સર્વાઇકલ કેન્સર વેક્સિન કહેવાય. જે લોકો વ્યસન કરતા હોય એને રેગ્યુલર મુખ અને ગળાની તપાસ અને જેને કોઈ જે સિમ્ટમ આવે એને રેગ્યુલર સ્ક્રીનિંગ, જેમ કે લો ડેન્સિટી સીટી સ્કેન, એક્સરેઝની જરૂરત હોય, એને ડૉક્ટર પાસે તપાસ કરાવવા જોઈએ, જેનાથી કેન્સર પ્રી કેન્સર સ્ટેજમાં પણ પકડી શકે અને આપણે હાઈલી એને ક્યોર કરી શકીએ. પછી પાછો આવે હવે એ કયા અંગમાં આવે છે, જો આખા શરીરમાં ફેલાઈ ગયો હોય તો એવા દર્દીને દવાથી સારવાર થાય, પણ જો રિલેપ્સ એક જ જગ્યાએ આવ્યો હોય તો છતાં એને લોકલ ટ્રીટમેન્ટ કરીને આગળ એ કેન્સરની દવાઓથી બી એ દર્દીને ક્યોર કરી શકે.
કિમોથેરાપી દરમિયાન વાળ ઉડી જવાની અસર ઘટાડવામાં મદદરૂપ બનતા સ્કેલ્પ કુલિંગ કેપ્સ જેવા સહાયક ઉપાયો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. સત્ર દરમિયાન સ્વસ્થ જીવનશૈલી અપનાવવી, નિયમિત આરોગ્ય તપાસ કરાવવી તેમજ સારવાર દરમિયાન અને બાદમાં તબીબી સલાહનું પાલન કરવાની અગત્યતા સહિતના નિવારક પગલાંઓ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. અમદાવાદની શ્રેષ્ઠ કેન્સર હોસ્પિટલોમાં સ્થાન ધરાવતા આગમ કેન્સર સેન્ટર દ્વારા કેન્સર નિવારણ, વહેલા નિદાન અને ઉપલબ્ધ સારવાર વિકલ્પો અંગે જનજાગૃતિ ફેલાવવા નિયમિત રીતે અવેરનેસ કાર્યક્રમો અને સમુદાય આધારિત પ્રવૃત્તિઓ યોજવામાં આવે છે. સેન્ટર દર્દી કેન્દ્રિત અભિગમ અપનાવે છે, જેમાં ચોક્કસ નિદાન, વ્યક્તિગત સારવાર આયોજન અને વ્યાપક સંભાળ પર ખાસ ધ્યાન આપવામાં આવે છે. આ centre chemotherapy, immunotherapy, targeted therapy તેમજ જીનેટિક પ્રોફાઇલિંગ આધારિત પ્રિસિઝન મેડિસિન સહિતની વ્યાપક ઓન્કોલોજી સેવાઓ પ્રદાન કરે છે. આધુનિક ટેકનોલોજી અને માળખાકીય સુવિધાઓથી સજ્જ આ સેન્ટર તબીબી સારવારથી આગળ વધીને માનસિક કાઉન્સેલિંગ, પોષણ માર્ગદર્શન અને ફાર્મસી સહાય જેવી સર્વાંગી સહાયક સેવાઓ પણ પૂરી પાડે છે, જેથી દર્દીઓને સંપૂર્ણ સંભાળ મળી રહે.
કેન્સર જાગૃતિ કાર્યક્રમ જેવી પહેલો દ્વારા આગમ કેન્સર સેન્ટર કેન્સર સારવારના દરેક તબક્કે દર્દીઓ અને તેમની સંભાળ રાખનારાઓને સતત સહારો અને માર્ગદર્શન આપવાની પોતાની પ્રતિબદ્ધતા આગળ વધારી રહ્યું છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.